તો તમે માર્કેટ માર્કેટમાં ફરો છો, બરાબર, પણ માર્કેટમાં કાં ફરો છો? અજમેરા ફેશન આવો ને. આજે ચણિયા ચોળી તમે જોઈ શકો છો. આ કલેક્શન્સ માત્ર ને માત્ર તમને અહીંયા મળી જશે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસની અંદર. કેટલામાં? બે હજાર રૂપિયામાં. તો દર્શકો, તમારા મોટા મોટા શોરૂમ છે, બરાબર, પણ તમને એવું ટેન્શન છે કે મારા શોરૂમમાં મારો માલ કેમ નથી વેચાતો, હું આટલા સારા કલેક્શન લાવું છું પણ કલેક્શન ગમતા કેમ નથી? આ બધા સવાલોના જવાબ મારી પાસે છે. એન્ડ જે લોકોને શોરૂમનું સ્ટાર્ટઅપ કરવું છે પણ એ નથી ખબર કે કેટલા ઇન્વેસ્ટમેન્ટથી હું સ્ટાર્ટઅપ કરી શકું છું, અધરવાઇઝ કયા કયા કલેક્શન્સ રાખવા પડશે ચણિયા ચોળીના, ત્યારે જઈને મારે ડબલના પ્રોફિટ મળશે, બરાબર? આ બધા સવાલોના જવાબ આજના વિડીયોની અંદર છે. તો સૌપ્રથમ પહેલાં હું પોઈન્ટ વન ક્લિયર કરી નાખું કે જો તમારે ચણિયા ચોળીનું બજેટ લેવું હોય કે તમારે શોરૂમ કરવું છે, તો શોરૂમ તમારું ઓલરેડી રેડી જ છે, પણ તમને સસ્તીથી સસ્તી રેન્જમાં સારીથી સારી ક્વોલિટીમાં ક્યાં મળશે? તો તમારે આવવાનું છે સીધું સુરત રેલવે સ્ટેશન. હા દર્શકો, બરાબર સાંભળ્યું, સુરત રેલવે સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના દૂરી પર તમારે Surana one zero one blue કલરની મોટી બિલ્ડિંગ હશે, ત્યાં આવવાનું છે અજમેરા ફેશન. અજમેરા ફેશનનું નામ તો સાંભળ્યું જ હશે બધાએ. Ajmera Fashion one and only એવી મેન્યુફેક્ચરિંગ કંપની છે જે નાનેથી નાના વેપારીને પણ માલ આપે છે. અને અહીંયા તમને ઓગણત્રીસથી વધારે કાઉન્ટર્સ મળશે, જ્યાં ચણિયા ચોળીથી લઈને સિલ્ક સાડી, સિલ્ક સાડીથી લઈને બ્રાઇડલ સાડી, બ્રાઇડલથી લઈને cotton, daily wear, party wear અને આ તો કંઈ નહીં, રેડીમેડ ગાર્મેન્ટમાં તમને અહીંયા મળશે ચણિયા ચોળી સિવાય જે રીતના કે bottom wear collection, dupatta collection, kurti collection, dress material collection, A to Z varieties મળશે. ચાલો, આ આપણે ક્લિયર કરી નાખ્યું. પોઈન્ટ ટુની વાત કરીએ અને પોઈન્ટ ટુ ને પોઈન્ટ વન બે માટે છે કે જે હું કલેક્શન બતાવીશ ને, આ કલેક્શન જો તમે રાખશો ને, કારણ કે આ કલેક્શન આજના હિસાબે ટ્રેન્ડિંગ કલેક્શન્સ છે જે છોકરીઓને બહુ જ ગમતા છે અને ઓછી રેન્જમાં પણ મળી જશે. આજે તમે કલેક્શન જુઓ છો, માત્ર છસો એંસી રૂપિયાથી આપણે વેચીએ છીએ, જેની અંદર તમને ચાર પીસના સેટ મળશે ચાર અલગ અલગ કલર સાથે. હા દર્શકો, આની અંદર તમને ચાર અલગ અલગ કલર્સ મળશે ડાર્ક લાઇટ શેડની અંદર, વિથ કેનકેન સાથે આવશે અને આને તમે આરામથી માર્કેટમાં બે હજાર ત્રણ હજાર સુધીમાં પણ વેચી શકો છો. પ્રોપરલી તમને અહીંયા ગોટાપટ્ટી કોન્સેપ્ટ જોવા મળી રહ્યું છે. આની અંદર આપણી પાસે ડાર્કથી ડાર્ક અને લાઇટથી લાઇટ કલર્સ ઓપ્શન્સ પણ અવેલેબલ છે. જે રીતના કલેક્શન ચેન્જ થશે એ રીતના પ્રાઇસ પણ ચેન્જ થશે, પણ એવું નથી કહેતી કે એઝ it is આ જ રહેશે. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન છે, આને સેમી બ્રાઇડલ ચણિયા ચોળી કહેવામાં આવે છે. તો આ ટાઈપના કલેક્શન્સ તમારા શોરૂમમાં તમારે એડ કરવાના રહેશે. માત્ર ને માત્ર પંદરસો રૂપિયાની રેન્જથી આપણા ત્યાં સેમી બ્રાઇડલ ચણિયા ચોળી શરૂ થઈ જશે, જેની અંદર તમને પેડિંગ કોન્સેપ્ટ જોવા મળી રહ્યું છે. લાઇટ ટુ ડાર્ક શેડ રહેશે. આની અંદર પણ આપણી પાસે ખાસા એવા કલર્સ ઓપ્શન છે. આ મિનિમમ તમે પાંચથી છ હજારમાં પણ વેચશો તો પણ તમારું આ કલેક્શન તરત જ વેચાઈ જશે. જો કસ્ટમરને કેવું હોય કે ચણિયા ચોળી આપણે ટ્રેન્ડિંગ લેવા છે પણ કલેક્શન્સમાં મજા નહીં આવતી હોય તો એ નહીં લેશે. કલેક્શનમાં મજા પણ હોય ને રેટ વાઇઝ આજુબાજુવાળા કરતાં સસ્તું હોય ને, તો બધા કસ્ટમરની ભીડ તમારી પાસે જ લાગશે.
અને એ વસ્તુ ક્યારે થશે? જ્યારે તમે પોતે ઓછી કિંમતમાં લેશો. અને બ્રાઇડલ કલેક્શન તો એવું છે ને કે તમે અનગિનત માર્જિન રાખી શકો છો. અહીંયાથી માત્ર બ્રાઇડલ કલેક્શન તમને કેટલામાં મળશે? બે હજાર રૂપિયામાં. હા દર્શકો, જે રીતના તમે હાઇલાઇટ જોઈને બે હજારથી આપણા ત્યાં ચાર ચાર પીસના સેટ મળવાના સ્ટાર્ટ થઈ જાય. અને આ ટાઈપના હેવીથી હેવી રાજા રાની સ્પેશિયલ જે બ્રાઇડલ કોન્સેપ્ટ છે એ તમને દસ હજારથી મળી જશે. આ જે વેરાયટી તમે જોઈ શકો છો, દસ હજારથી પંદર હજાર રૂપિયા આપણી મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ છે. હોલસેલ પાસે જશો તો ડાયરેક્ટ વીસ હજાર થઈ જશે અને રિટેલમાં જશો, એટલે કે તમે જાતે વેચવા જશો, તો આરામથી ત્રીસ હજાર ચાલીસ હજારમાં પણ વેચી શકો છો. આ આ ટાઈપના કલેક્શન્સ રહેશે. અધરવાઇઝ જે હજુ એક કલેક્શન બતાવીશ, જબરદસ્ત રાજા રાની સ્પેશિયલ કલેક્શન છે. આની માટે મને બે જણ જોઈશે, તો આપણે એક જણને બોલાવી લઈએ. વાવ, એકદમ સુપર કલેક્શન છે. બસ આ જ કલેક્શન તમારા શોરૂમમાં બતાવજો કસ્ટમરને, દિલ ખુશ થઈ જવાનું છે. કેટલા મીટરનો ફ્લેર છે અંદાજો લગાવજો અને કમેન્ટ કરજો. માત્ર માત્ર નહીં કહેવાય, બહુ વધારે કહેવાય, અગિયાર મીટરનો ફ્લેર રહેવાનો છે. છોકરી આખી ઢકાઈ જશે. પણ આ કે ને બોલિવૂડ કોન્સેપ્ટના ચણિયા ચોળી રહેવાના છે, જેની અંદર હેવીથી હેવી વર્ક મળી જશે. હવે આને હું આખું મિક્સ પણ કરી દઉં ને, ઓ my God, બહુ વજન છે. આને જો ખાલી મેં એમ જ છોડી દીધું છે તો પણ આ વસ્તુ સ્ટેબલ છે, કારણ કે આની અંદર એ ટાઈપનું હેવીથી હેવી can can રાખવામાં આવ્યું છે, એટલા માટે કે પાંચ મિનિટમાં લાખ રૂપિયા મળે. કેટલા? પાંચ મિનિટમાં. જો ડિસ્પ્લેમાં ચણિયા ચોળી છે કાં તો તમારી એક્સપ્લેન કરવાની જે ટેકનિક છે બહુ હાઈ છે ને, તો તરત આ ચણિયા ચોળી વેચાઈ જશે. હું કંઈ જ નથી કરતી, મેં એકદમ એક પૈગડું બી નથી, જો એની રીતના જ આ વસ્તુ અહીંયા સ્ટેબલ છે. તો દર્શકો, આ ટાઈપના ચણિયા ચોળી તમને મળશે. જો તમારે વીડિયો કોલ કરવું છે ઘરે બેસીને તો તમે વીડિયો કોલ કરીને પર્ચેસિંગ કરી શકો છો. અધરવાઇઝ તમારે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરવી છે તો તમે લાઈવ પર્ચેસિંગ પણ કરી શકો છો. હવે હજુ એક કલેક્શન જો, વાવ, તો આ કલેક્શન્સ તમે જોઈ શકો છો, બહુ જ સરસ છે. જોર્જેટ મટીરિયલમાં છે, હેવીથી હેવી ફ્યુઝિંગ કરાયું છે ત્યારે ખેત આ ટાઈપનું આનું લુક આવે છે. તો દર્શકો, આ ટાઈપના latest designer trending hashtag બે હજાર ચોવીસ સ્પેશિયલ કલેક્શન જોવા છે ને તો આજે જ વિઝિટ લઈજો અજમેરા ફેશનની. બાકી આજનું કલેક્શન્સ કેવું લાગ્યું ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.